નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવા. દર્શક મિત્રો, શેરબજારના ધબકારામાં જે ગઈકાલે અમને ઘણી બધી ચર્ચા કરી હતી માર્કેટને લઈને, ખાસ અલગ અલગ લેવલ્સ પણ જે નિફ્ટી બેંક નિફ્ટી લઈને ખાસ હરેશભાઈએ ગઈકાલે જણાવી હતી, અન્ય ઘણી બધી બાબતો કે જેના પર ચર્ચા કરી હતી. ત્યારે આજે આપણે વાત કરીશું, આજે ખાસ કરીને વાત કરીશું તો માર્કેટની કેવી સ્થિતિ રહેશે, માર્કેટ ખોલતાની સાથે જ તે તમામ બાબત પર અને અન્ય જે બાબતો છે, પોલિટિકલ જે ઘણી બાબતો છે તેની શું અસર જોવા મળી શકે છે. મહારાષ્ટ્રની ખાસ કરીને વાત કરીએ તો મુખ્યપ્રધાનનું નામ પણ ગઈકાલે ક્યાંક ને ક્યાંક જાહેર થઈ ગયું છે. ગઈકાલે પણ હરેશભાઈએ જે ચર્ચા કરી હતી તેના પરથી તો આજે વાત કરીશું શું ચર્ચા જે પ્રકારે થઈ શકે છે, ખાસ કરીને શેર માર્કેટને લઈને આજે સમગ્ર દિવસ દરમિયાન કેવું રહેશે માર્કેટ તેના પર ચર્ચા કરીશું. અન્ય સ્ટોક સ્પેસિફિક પણ ચર્ચા કરીશું, કયા સ્ટોક્સ ખાસ કરીને તે પ્રકારે ફોકસમાં રહેશે, શું લેવલ્સ તેના રહેશે તેની પર પણ ચર્ચા આગળ વધારીશું. ત્યારે મારી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
પહેલાં તો માર્કેટની સ્થિતિ ગઈકાલે જે ચર્ચા કરી હતી, કેવું રહ્યું સમગ્ર દિવસ દરમિયાન માર્કેટ અને સાથે આજે આજે કેવું રહી શકે છે, શું અસરો લાગે છે?
તો ગઈકાલનો માર્કેટ ડિફરન્ટ મૂડમાં હતો. નિફ્ટી કહીએ તો સબડ્યુડ અને બેંક નિફ્ટી મજબૂત. નિફ્ટી ઉપર જઈને રેઝિસ્ટન્સના નજીક again it had a fall, જે મેં લેવલ્સ આપને આપેલા, મીન્સ ગઈકાલે તો નતા આપ્યા પણ પાસ્ટમાં મેં આપેલા છે, તો એ લેવલના વચ્ચે જ ટ્રેડ થતો આપણને નિફ્ટી મીન્સ થતી જોવા મળી છે. અને હોપ સો આજે પણ I foresee the same thing કે રેઝિસ્ટન્સના નજીક જશે તો ક્યાંક સેલિંગ પ્રેશર દેખાશે, સપોર્ટના નજીક જશે તો બાઇંગ દેખાશે. તો market till we get a some good trigger, market range bound જ, ટાઈમ કરેક્શન જ આપી રહ્યો છે અને સાથે બેંક નિફ્ટી મજબૂત જોવા મળી રહી છે. હવે બેંક નિફ્ટીમાં દિવસો નજીક આવી ગયા છે, મીન્સ આવતીકાલે જે આરબીઆઈ ની મીટનું જે આવવાનું છે outcome, that is quite important. અને એના અંદર બી શું આપે છે is more important. C R R increase decrease is already discounted. તો જો સીઆરઆરમાં કંઈ ફેરફાર આવશે તો I don't think so કે બેંક નિફ્ટીમાં કંઈ એવો કંઈ વધારે ઉછાળો આપણને જોવા મળે. મળી બી શકે છે, બટ ચાન્સીસ થોડાક ડીમ છે. બટ રેટ કટ આવે તો it can turn negative. મારા મતે it can turn negative. Rate cut as such ઇકોનોમી માટે એમ કહેવાય કે પોઝિટિવ છે, કારણ કે બધાને ઓછા વ્યાજ દરે લોન મળશે, but that will not be possible immediately. એક સ્ટેટમેન્ટ ગઈકાલે મેં સોશિયલ મીડિયામાં ક્યાંક વાંચ્યો તો મેં કે ડિપોઝિટ્સ જે છે એમાં ફોર્ટી ફાઈવ કે forty eight percent of the deposits are of senior citizen. તો સરકાર, I don't think so, R B I senior citizen means rate cut કરશે તો senior citizens will be the more affected. Inflation હજી ડાઉન થયું નથી, તો રેટ કટ કરીને સિનિયર સિટીઝનને વધારે તકલીફમાં નાખવો, I don't think so R B I would think on that line. તો રેટ કટના ચાન્સીસ એઝ સચ ઓછા છે, but you never know, see, anything is possible, right? તો if rate cut cuts, rate cut આવે છે તો થોડીક તકલીફ રહેવાની છે. રેટ કટ ડિપોઝિટમાં તો ઇમિડિયેટલી ઘટી જશે, બટ લોનમાં તાત્કાલિક નહીં ઘટે. મે બી કદાચ જો પચીસ બેસિસ પોઈન્ટનું રેટ કટ આવે તો ડિપોઝિટમાં તો પચીસ બેસિસ પોઈન્ટ ઘટી જશે, બટ લોનમાં થોડા ટાઈમ પછી મે બી દસ બેસિસ પોઈન્ટ કટ આપે, કારણ કે the deposit that are with you એ એક પીરિયડ માટે છે. તો ટિલ that time તો બેંકોને તો તકલીફ છે. નવી ડિપોઝિટ્સ એ લોકો ઓછા રેટ પર લેશે, પણ જે ઓલરેડી છે તો એ લોકોનો એ બધું સ્ટડી ને બધી તૈયારીઓ બધી કરવી પડે. તો immediately any impact I doubt, but it will be negative. સીઆરઆરમાં liquidity આવી જાય છે બેંકોમાં, તો એ ઓલરેડી આપણને બેંકના જે મુવમેન્ટ જોવા મળી છે એમાં I think so majority of the amount is discounted. Maybe the Bank Nifty can go till fifty four thousand અને પછી સેલિંગ પ્રેશર જોવા મળે. નિફ્ટી પર આવી જાઉં તો નિફ્ટીમાં ગઈકાલે જે રીતના ટ્રેડ્સ જોવા મળ્યા, એ ટ્રેડમાં બે વખત એવા સંકેત મળ્યા કે ક્યાંક એફઆઈઆઈ એ એક સેલિંગ મૂડ આપ્યો છે, સંકેત આપ્યો છે. એક સંકેત આપણને જોવા મળ્યો છે, ટાઈમ પ્રમાણે વાત કરું તો એ પહેલો સંકેત મળ્યો તો બાર વાગે અને એના પછી સંકેત મળ્યો આપણને બે વાગીને વીસ મિનિટે. આ બે ટાઈમે એક સરસ મજાનું એક રેઝિસ્ટન્સ આપણને જોવા મળ્યું છે અને ત્યાંથી એક સ્લાઇડ જોવા મળી અને સારી એવી સ્લાઇડ હતી. But again it the bulls countered this fall અને ત્યાંથી માર્કેટ ફરી પાછો બાઉન્સ થયો છે. તો ચાન્સીસ એવા છે કે નિફ્ટી હવે જો ચોવીસ હજાર પાંચસો દસ આ એક રેઝિસ્ટન્સ બેસે છે, ચોવીસ હજાર પાંચસો દસ ક્રોસ કરશે તો ચોવીસ હજાર પાંચસો પંચોતેર જે હાઈ બન્યો છે એ ગઈકાલે, એ ક્રોસ કરશે તો ચોવીસ હજાર છસો ચાલીસ અને એના ઉપર ચોવીસ હજાર સાતસો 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 પચાસ. હવે કોલ પુટ પ્રમાણે જોવા જઈએ તો ચોવીસ હજાર પાંચસો અને ચોવીસ હજાર સાતસો એ આજ આવતીકાલ તારીખ સુધી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ લેવલ છે. અહીંયા કોલ રાઇટર્સ ક્વોન્ટિટીમાં બેઠા છે, રફલી around I think so nine to ten lakh call writers બેઠા છે. હવે નવ થી દસ લાખ કોલ રાઇટર બેઠા છે તો એને ક્રોસ ઓવર કરવા માટે you need some very strong trigger, કારણ કે put writer on the lower side ચોવીસ હજાર બસો, ત્રણસો, ચારસો, એટલે ત્રણસો ને ચારસો લઈ લો કે બસો ને ત્રણસો લઈ લો, તો ત્યાં એટલા બધા નથી ક્વોન્ટિટી. તો ચોવીસ બસો ત્રણસો ચાન્સીસ છે we may come down to that level, we may, but જે કોલ પુટની પોઝિશન જોઈએ તો ત્યાં પાંચસો થી સાતસો સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ આપણને જોવા મળે છે. તો પ્રોબેબલી આજ અને આવતીકાલ સુધી માર્કેટ આ રેન્જમાં જ ટ્રેડ થતો જોવા મળશે. In case if this things gets broken out from the upper side, પાંચસો સાતસો ઉપર સાઈડના થઈ જાય છે, તો પછી માર્કેટમાં એક સરસ મજાની શોર્ટ કવરિંગ માર્કેટમાં આપણને જોવા મળશે. અને એફઆઈઆઈ જે હજી શોર્ટમાં છે, they are covering their shorts. તમે ગઈકાલે જો તો એફઆઈઆઈ પોઝિટિવ ફિગર્સ છે, ડીઆઈઆઈ ના નેગેટિવ ફિગર છે. એફઆઈઆઈ જે પોઝિટિવ ફિગર છે, શોર્ટ્સ એમને કવર કર્યા છે. Now they are on the sixty two percent on the short side, but still they are on the short side. તો sixty two percent, in case if a positive trigger comes અને સિક્સટી ટુ પર્સન્ટ ને જો કવર કરવું હોય તો જસ્ટ તમે ઇમેજિન કરજો કે what can be the bounce. અને એફઆઈઆઈ નો બાઉન્સ તમને રનિંગ માર્કેટમાં ક્લિયર દેખાઈ આવશે. It will not be only in one stock કે એચડીએફસી બેંકમાં જ ખાલી નહીં હોય, એ મલ્ટિપલ સ્ટોક્સમાં હશે. તો તમારું રિલાયન્સ બી આવી જશે, તો એચડીએફસી બેંક પણ આવી જશે, તો IT પણ આવી જશે, વગેરે વગેરે. ઘણી બધી કંપનીઓમાં તમને એફઆઈઆઈ છે ને ખરીદી કરતા જોવા મળશે. એટલે તમને જેમ દેખાય કે રનિંગ માર્કેટમાં if the stocks are just moving like anything, કે ભાઈ ખરીદી આવી જ રહી છે, તમે જે ભાવ લેવા જાઓ છો એના કરતા ઉપર આવે છે અને નીચે ઉતરવાનું નામ નથી દેખાતું, મીન્સ it's just like બસ લાવ લાવ, આજે છેલ્લો દિવસ છે ખરીદવાનો, તો સમજી લેજો એફઆઈઆઈ ની ખરીદી સારી આવી ગઈ છે and F I I is going on the higher side. But ગઈકાલે આ મેં તમને જે બે ટાઈમ આપ્યા અને બે ટાઈમે જે પ્રમાણમાં નિફ્ટીની બે કેન્ડલ બની છે, એ ક્યાંક સંકેત આપે છે કે કદાચ કદાચ it may come down, it may be on the lower side, કે માર્કેટ રેન્જ બાઉન્ડ રહેશે વન, ઓર એલ્સ ઉપર જવાના ચાન્સીસ બહુ દેખાતા નથી, ચાર્ટ જોઈને તેવું લાગે છે. બાકી તો સ્ટોક સ્પેસિફિક શિવમ, આપને કંઈક પ્રશ્ન પૂછવો હોય તો યસ.
હાલ તમામ બાબત પર જે વાત કરી છે, ખાસ કરીને જે શેર માર્કેટમાં કઈ કઈ અસરો ખાસ જોવા મળશે તેના પર ચર્ચા કરી છે. અન્ય બાબત પર આપણે આગળ વધીશું, અન્ય જે ઇન્સ્ટ્રુમેન્ટ પર ખાસ કરીને આગળ વધીશું તે પહેલાં આપણે વાત કરીએ તો આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે શેર માર્કેટને લગતા તે અમારા માર્કેટ એક્સપર્ટને હવે પૂછી શકો છો. તો સ્ટોક સ્પેસિફિક વાત કરીએ તેની પહેલાં એક કોલર જોડાયા છે.
શિવમ
જી
શિવમ, એક મેસેજ આવ્યો છે મારા પાસે અને આપણા બહુ જૂના કસ્ટમર છે.
જી
એમનો મેસેજ છે કે ચેનલ બંધ છે એમના એરિયામાં, ફેસબુક લાઈવ આવતું નથી અને યુટ્યુબ ઉપર આપ આપનો આજનો એપિસોડ બને એટલું વહેલું આપ પુટઅપ કરજો, પોસ્ટ કરજો અને અમને મોકલજો, જેથી અમે આ એપિસોડનો લાભ લઈ શકીએ. તો આપને રિક્વેસ્ટ છે આપણા એક રેગ્યુલર દર્શક મિત્ર પાસેથી કે આપ બની શકે તો એટલા આપણા ટેકનિકલ ટીમ પાસેથી આપણી આજનો જે એપિસોડ છે એને લાઈવ તમે, મીન્સ યુટ્યુબ ઉપર આપ બને એટલું ફાસ્ટ પોસ્ટ કરાવો. હા, શિવ.
જી ચોક્કસથી. તો સ્ટોક સ્પેસિફિક પર આપણે વાત કરીએ તે પહેલાં કોલર જોડાયા છે. હલો.
હમ સુરતથી જીતુભાઈ. એલ એન્ડ ટી અને એસબીઆઈના level, S B I bank, L and T અને S B I bank.
G, L and T અને એસબીઆઈના આજના લેવલ.
એલએન્ડટી, ઓકે. એલએનટીમાં સપોર્ટ મને દેખાય છે ત્રણ હજાર સાતસો પચાસ, રેઝિસ્ટન્સ મને દેખાય છે ત્રણ હજાર આઠસો પચાસ. આ રેન્જમાં એલએન્ડટી પોસિબલ દેખાય છે. પછી state bank of India. State bank of ઇન્ડિયામાં રેન્જ મને મળી છે આઠસો પચાસ થી આઠસો પંચાવન નો સપોર્ટ છે. On the higher side eight sixty five to eight seventy.
ત્રણ હજાર આઠસો પચાસ આ રેન્જ અને સાથે જ એસબીઆઈ આઠસો પચાસથી આઠસો પંચાવનનો જે સપોર્ટ, જે બંને ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરી. આગળ વાત કરીએ next instrument H D F C A M C.
H D F C A M C એક કરેક્શન મૂડ આપ્યા બાદ, એક પ્રોફિટ બુકિંગનો મૂડ આપ્યા બાદ again it is trying to give a good momentum. તો પોઝિશનલ ટ્રેડર માટે અહીંયા સપોર્ટ મને દેખાય છે ચાર હજાર એકસો પચાસ થી ચાર હજાર પચાસ. આ એક સપોર્ટ ઝોન છે. ઓન the higher side ચાર હજાર પાંચસો ત્રીસ.
પચાસ જે અગત્યનું લેવલ છે એચડીએફસી એએમસી. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ લ્યુપિન.
લુપિનમાં મને પોઝિટિવ દેખાય છે. ગઈકાલના લો અને સપોર્ટને ધ્યાનમાં રાખીને you can be long on the higher side. The target possible is two one five zero five five.
બે હજાર એકસો પચાસથી બે બે હજાર એકસો પંચાવન જે લ્યુપિન માટે ખાસ વાત કરીએ, આ એક અગત્યના જે લેવલ્સ રહ્યા છે. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ તે પહેલાં એક કોલર જોડાયા છે. હેલો.
મારી પાસે સોળસો ને ત્રીસ રૂપિયાના ભાવના અમર રાજા બેટરી પડ્યા છે, ત્રણ વર્ષ માટે હોલ્ડ રાખી શકીએ છીએ, શું કરાય? લોંગ સારો ઇન્સ્ટ્રુમેન્ટ છે આ?
જી, અમર રાજા બેટરીના શેર તેમની પાસે પડ્યા છે, સોળસોના ભાવમાં ત્રણ વર્ષ ઊભા રહી શકે છે, તો શું કરી શકાય? સારો ઇન્સ્ટ્રુમેન્ટ છે કે?
ના, ઇન્સ્ટ્રુમેન્ટ સારો છે. લોંગ ટર્મ ત્રણ થી પાંચ વર્ષ માટે હોય તો આપ હોલ્ડ કરી રાખો. બેટરી રિલેટેડ બધા stocks looks good for the longer time. નજીકમાં ચાન્સીસ થોડાક ડીમ છે, but for the longer time, yeah, looks good.
Long term માટે એક સારો ઇન્સ્ટ્રુમેન્ટ છે, ખાસ કરીને જે અમર રાજા બેટરી. દર્શક મિત્રોને ખાસ જે સવાલ હતો. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે વાત કરીએ ડૉક્ટર રેડ્ડી.
ડોક્ટર રેડ્ડી ક્યાંક સબડ્યુડ થયો છે, બટ લુક્સ ગુડ અગેન. તો ઇન કેસ આજે વન અવર સ્ટ્રેટેજીમાં એ પહેલા કલાકનો હાઈ ક્રોસ કરે તો ખરીદી કરજો. ટાર્ગેટ, પોસિબલ ટાર્ગેટ બારસો ચાલીસ ની આસપાસ.
જી, તો બારસો ચાલીસની આસપાસ છે પોસિબલ ટાર્ગેટ ડૉક્ટર રેડ્ડી. એક અન્ય કોલર જોડાયા છે. હેલો.
હા, મારી પાસે સીડીએસએલ ચૌદસો પચાસના ચીટ પડ્યા હતા લગભગ ત્રણ મહિના પહેલાંના, અને બીજો છે ધાની, D H A N I, ધાની કરીને છે, તે એની અંદર એમાં લોંગ ટર્મ માટે બેસી આવે, D H A N I.
Dhani.
Dhani.
અન્ય એક ઇન્સ્ટ્રુમેન્ટ કયો આપે જણાવ્યો?
હા, સીડીએસએલ.
ચૌદસો પચાસનો લીધેલો છે.
સીડીએસએલ ચૌદસો પચાસના લીધેલા છે, તેમાં શું કરાય? અને અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ છે દાની, જે લોંગ ટર્મ માટે, તેમાં ઊભા રહેવાય કે ન ઊભા રહેવાય?
ધાનીમાં ગઈકાલના હાઈની ઉપર આ ટ્રેડ કરે, એક કન્ટિન્યુઅસ મુવમેન્ટ આપે તો આ મહિનામાં પંચાણું છન્નું સુધી આવવાની શક્યતા છે. અને બીજો ઇન્સ્ટ્રુમેન્ટ છે એમનો સીડીએસએલ. સીડીએસએલમાં અગેન લુક્સ પોઝિટિવ, કોઈના નથી. Let's see, hold કરો, ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ છે, હોલ્ડ it, hold it. જો તમારે થોડો દૂરનો સ્ટોપ લોસ જોઈએ તો પંદરસો સિત્તેર થી નીચેનો ક્લોઝિંગ બેસિસ નો સ્ટોપ લોસ છે.
જી, પંદરસો સિત્તેરનું ક્લોઝિંગ જે સ્ટોપ લોસ સીડીએસએલ, જે દર્શક મિત્રોનો ખાસ સવાલ હતો. આગળ વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે પર જઈએ, હીરો મોટો.
Hero Moto, I am not happy with the chart. અહીંયા exit with a stop loss of four seven eight zero.
Seven eight zero જે હીરો મોટો જે સ્ટોપ લોસ. આગળ વાત કરીએ next instrument T C S.
T C S is positive, hold with a stop loss of four thousand two hundred. Chances positive જ દેખાય છે, પોઝિટિવ જ દેખાય છે બધી રીતે, તો ફોર થાઉઝન્ડ ટુ હંડ્રેડ ના સ્ટોપ લોસ થી you hold it.
Solar stop loss સાથે હોલ્ડ રાખી શકાય છે ટીસીએસ ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરીએ. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ સિપ્લા.
Cipla subdued છે, થોડુંક ઘટાડે ખરીદી કરજો. અહીંયા સપોર્ટ મને દેખાય છે ચૌદસો પચાસ પંચાવન નો, એને ધ્યાનમાં રાખીને તમે ખરીદીનું ધ્યાન રાખી શકો છો. પણ એક વખત જો ચૌદસો પચાસ ની નીચે બંધ આપે તો સિપ્લા વીક થઈ જશે.
જી, તો ચૌદસો પચાસ પંચાવન, ચૌદસો પચાસની નીચે જો બંધ આપે છે તો વીક જોવા મળશે સિપ્લા. આગળ વાત કરીએ એલએનટી.
એલએનટી ની વાત થઈ ગઈ, દર્શક મિત્ર મને પૂછેલો પ્રશ્ન.
આગળ વાત કરીએ next instrument Infosys.
Infosys looks positive, buy with stop loss one eight six zero, possible target one nine two eight.
Target અને અન્ય જે લેવલ અઢારસો સાહીઠ જે ઇન્ફોસિસની વાત કરી. આગળ વાત કરીએ ભેલ.
Sorry?
ભેલમાં હવે ગઈકાલનો હાઈ ક્રોસ કરે તો ચાન્સીસ બસો સાહીઠ સુધી આવવાના અને પરમ દિવસનો લો બસો પચાસ જો બ્રેક કરે છે તો બસો પચાસ ના નીચે જશે તો બસો તેતાલીસ ચુમ્માલીસ અને બસો તેતાલીસ ચુમ્માલીસ ની નીચે જો બંધ આપે તો પછી વધારે કરેક્શન જોવા મળી શકે છે.
તેતાલીસ ચુમ્માલીસની નીચે આવે તો વધારે કરેક્શન આગળ બસો સાહીઠ સુધી પણ આવી શકે છે. આગળ વાત કરીએ આઈસર મોટર.
આઈસર મોટરમાં થોડી વીકનેસ દેખાય છે. ગઈકાલના હાઈના સ્ટોપ લોસથી તમે મંદીનું ધ્યાન રાખી શકો છો. વહેલા મોડે શક્યતા જો માર્કેટમાં મંદી આવે તો ચાર હજાર છસો ની નજીક આવી શકે છે.
આઈસર મોટર ચાર હજાર છસોની નજીક આવી શકે છે, અન્ય બાબતો પર ધ્યાન રાખીને. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ તે છે પાવર ગ્રીડ.
પાવર ગ્રીડમાં બી વીકનેસ છે. ગઈકાલનો લો તોડશે તો ત્રણસો સત્તર.
જી, તો ગઈકાલનો લો તોડશે તો ત્રણસો સત્તર જોવા મળી શકે છે પાવર ગ્રીડ. એક કોલર જોડાયા છે. હેલો.
સાહેબને પૂછવું તો આ ભાવે એલ એન્ડ ટી ફાઇનાન્સ બે વર્ષ માટે લેવા હોય તો લેવાય?
જી, એલ એન્ડ ટી ફાઇનાન્સ બે વર્ષ માટે તેમને લેવા છે આ ભાવે.
L and T Finance, wait for a correction. થોડું કરેક્શન આવવા દો પછી લેજો.
જી, તો હજી કરેક્શનની વેઇટ કરવી પડશે. કરેક્શન આવશે ત્યારબાદ લઈ શકાય છે એલ એન્ડ ટી ફાઇનાન્સ. આગળ વાત કરીએ next instrument Sun Pharma.
Sun Pharma ગઈકાલનો લો તોડશે તો શક્યતા છે સત્તરસો સોળસો છાસઠ સુધી આવવાના ચાન્સીસ છે. સોળસો છાસઠ સુધી આવી શકે છે.
લો તોડશે તો સોળસો છાસઠ સુધી સન ફાર્મા કે જે આવી આવી શકે છે. આગળ વાત કરીએ Nestle India.
Nestle India sideways છે હાલના તબક્કે. વેટ એન્ડ વોચ. બે હજાર ત્રણસો ની ઉપર આના અંદર એક પોઝિટિવ મૂવ દેખાય છે. અનલેસ જો હાઈ ના ક્રોસ કરે તો ઓન the lower side બાવીસો.
બાવીસો અને હાલ પૂરતું સાઇડવેઝ પણ જાણી શકાય છે. આગળ વાત કરીએ ટાટા chemicals.
Tata Chemical, okay. Tata Chemical એક મુવમેન્ટ આપ્યા બાદ ગઈકાલે થોડુંક સબડ્યુડ થયો છે. Now let it trade below, close below one one two zero. One one two zero break કરશે તો અગિયારસો.
જોવા મળી શકે છે ટાટા કેમિકલ્સ. આગળ વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે અશોક લેલેન્ડ.
અશોક લેલેન્ડ પર ઇન્સ્ટ્રુમેન્ટ થોડોક સબડ્યુડ થયો છે. દૂરનો સપોર્ટ બસો પચીસ નો છે, તો on decline looks like a buy, પણ બસો પચીસ તોડશે તો બસો પંદર.
જી, તો દૂરનો સપોર્ટ બસો પચીસ અને તોડશે તો બસો પંદર સુધી આવી શકે છે. અશોક લેલેન્ડની આપણે વાત કરી. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ એચપીસીએલ.
હિન્દુસ્તાન પેટ્રોમાં પોઝિટિવનેસ દેખાય છે. Hindustan Petro buy with stop loss anything below three seventy nine. ગઈકાલનો high cross કરશે તો એના અંદર એક પોઝિટિવ મૂવ દેખાશે, which can take it to four hundred and eight.
જી, એ કોલર જોડાયા છે. હલો.
હલો.
જી, આપનો સવાલ જણાવશો?
જી, મારું નામ હર્ષાંક છે. મારે એ જાણવું છે કે મારી પાસે કેમ્પસ એક્ટિવવેરના આઈપીઓ સમયથી શેર્સ પડ્યા છે. મારો પરવ્યુ લોંગ ટર્મનો છે. Company fundamentally, I mean, strong છે, કારણ કે ઇન્ડિયન માર્કેટ્સમાં ડીલ કરે છે. પણ મારે સાહેબ પાસેથી જાણવું છે કે મારે શું ટાર્ગેટ અને શું સ્ટોપ લોસ મેઇન તો ધ્યાન રાખવું છે અને જો મારે એડ કરવા હોય તો કયા લેવલે હું એડ કરી શકું વધારે?
જી, ઇન્સ્ટ્રુમેન્ટ આપનું ફરી એક વખત કહેજો. Campus
Campus Campus Activewear, yeah, Campus.
ને લોંગ ટર્મ માટે તેમનો પરવ્યુ છે અને શું ટાર્ગેટ અને શું સ્ટોપ લોસ તે રાખી શકે અને એડ કરવા હોય તો કઈ રીતે એડ કરી શકે?
મને એનું સિમ્બોલ મને જો મળી જાય તો. Okay, Campus, hmm good, okay. તો કેમ્પસમાં હું કહીશ કે આમ પોઝિટિવ દેખાય છે, બટ સ્ટીલ the breakout જે મને જોઈએ છે એ that is not to be seen yet. પહેલો તો દૂરનો લેવલ છે two forty three forty seven, એના નજીક આવું તો level is three hundred and twenty. ત્રણસો વીસ ઉપર ડેલી ક્લોઝ મળે, થ્રી ફોર્ટી સેવન ઉપર ટ્રેડ કરે તો આના અંદર મને કંઈક એનર્જી મને દેખાય. Till that time I am sideways.
ભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે અત્યાર સુધી ચર્ચા કરી, જે પણ ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
Thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.